શાળામાં ઘણા બધા ઉત્સવ મનાવવામાં આવે છે, જેમાંથી વાર્ષિક ઉત્સવનું મહત્વ સૌથી વધારે છે. આજનો આ કાર્યક્રમ એટલે વાર્ષિક ઉત્સવ. સાઉદવાડી ગ્રામ પંચાયતના સરપંચ સાહેબા શ્રીમતી કાંતાબેન. आइए कुछ काम विशेष करते हैं, आइए कुछ काम विशेष करते हैं, पड़ोसन, गांव, गली, मोहल्ला और देश करते हैं। गणपति गजानन महाराज, मां सरस्वती के चरणों में वंदन करते हुए आज के कार्यक्रम की शुरुआत करते हैं। તો આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આજના કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીશું. શરૂઆત કરતા પહેલા જો પ્રાર્થના કરવામાં આવે તો એ કાર્યક્રમ સફળ થાય છે. તેથી જ આજના કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થનાથી કરીશું.
उठ जाग मुसाफिर भोर भये, अब रैन कहा जो सोवत है। सोवत है वो खोवत है, जो सोवत है वो खोवत है, जो जागत है सो पावत है। कर लो जो काल करे सो आज कर ले, जो आज करे सो अब कर लो।
કોયલને કુંજ વિના ન ચાલે, ભમરાને ગુંજન વિના ન ચાલે. કોયલને કુંજ વિના ન ચાલે, ભમરાને ગુંજન વિના ન ચાલે. તમે તો અમારા એવા સ્નેહીજનો કે અમને તમારા સ્વાગત વિના ન ચાલે.
ઉગે અને અમારો જે આ વાર્ષિક પ્રોગ્રામ છે એ ક્યારે શરૂ થાય? સૂર્યના જે કિરણો પડે છે એ કિરણોની સાથે સાથે જ્યારે અમારા આ માનવતા મહેમાનો છે એ અમારા આંગણે આવી અને શોભાવે ત્યારે જ અમારો સૂર્યનો જે પ્રકાશ છે એ પ્રકાશિત થાય છે. અરવિંદ સાહેબ બી સાથે હતા. લાસ્ટ ટાઈમ તો સર હંડ્રેડ પર્સન્ટ था, अभी भी हंड्रेड परसेंट लाना ही होगा. कुछ भी करो, साउदवाड़ी में हंड्रेड परसेंट लाना होगा. मैं विश्वास रखता हूँ सर और दिलासा भी दिलाता हूँ कि हंड्रेड परसेंट लाके हम दिखाएंगे ये साल भी. એ અમારી શાળામાં પધાર્યા છે. અમે ઉત્તરોત્તર પ્રયત્ન કરતા રહીશું. સારાનું સારું રિઝલ્ટ આવે, સારા વાલીઓ સાથેને અમને અહીં થોડો વાલીઓનો સપોર્ટ ઓછો મળે.
ભારતીય સંસ્કૃતિની પરંપરા રહી છે, અતિથિને આપણે ઈશ્વર માનીએ છીએ. તો આવો આપણે આંગણે ઉપસ્થિત મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરીએ. સર શ્રીમાન નિલેશ સરને આમંત્રિત કરું છું કે આપ આવો અને શાળાનો વાર્ષિક અહેવાલ પ્રસ્તુત કરો.
બે હજાર ચોવીસ પચીસ અમારી શાળાના વાર્ષિક અહેવાલ આપની સૌને સમક્ષ રજૂ કરતા હું આનંદ લાગણી અનુભવ કરી રહ્યો છું. વર્તમાનના શૈક્ષણિક વર્ષ શાળામાં ધોરણ નવ અને દસમાના કુલ એટી નાઇન વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે. સોલંકી જે ઢોલમાં ભાગ લીધેલો, જેમાં ડિસ્ટ્રિક્ટ લેવલે પણ પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ અને યુટી લેવલે પણ તેનો બીજો નંબર પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું. આ માટે અમારી શાળાના સંગીત શિક્ષક જિજ્ઞેશ તિલાવટ સાહેબનું માર્ગદર્શક મળ્યું હતું. ડિસ્ટ્રિક્ટ લેવલે ગોળા ફેંકમાં બીજો નંબર અને યુટી લેવલે પણ ગોળા ફેંકમાં બીજો નંબર પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું. અને કુમારી મિશ્રુતિ તરુણ ડિસ્ટ્રિક્ટ લેવલે ગોળા ફેંકમાં ત્રીજો નંબર, આઠસો મીટર દોડમાં પ્રથમ નંબર અને ડિસ્ટ્રિક્ટ
લીલી લેમ્બડી રે.
ડાન્સ પરફોર્મન્સથી પ્રભાવિત થઈ અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ ટીમના પ્રેસિડેન્ટ શ્રીમાન જમનાદાસ સાહેબ દ્વારા એમને પાંચસો રૂપિયાનું રોકડ ઇનામ મળેલ છે. સરપંચ સાહેબા કાંતાબેન તરફથી પાંચસો રૂપિયાનું રોકડ ઇનામ મળેલ છે. પાંચસો એકાવન રૂપિયા ડોક્ટર ભરત સાહેબ તરફથી મળેલ છે. બાબુભાઈ તરફથી એક હજાર રૂપિયા મળેલ છે. દેવાભાઈ તરફથી પાંચસો રૂપિયા રોકડ ઇનામ મળેલ છે. તો અને છગનભાઈ તરફથી પાંચસો રૂપિયાનું આ રોકડ ઇનામ આ રાસને મળેલ છે. જોરદાર તાલીઓથી દરેક મહેમાનોનું ખૂબ ખૂબ આભાર.
સૌ પ્રથમ તો આ કાર્યક્રમમાં બધાને ઇનામ મળ્યું છે. સૌથી વધારે રેન્ક આવ્યો એને શ્રી બાયોલોજી સાહેબના અમારા કનેક્શન છે, એ અમારા પર અમે બાયોલોજીનું ટ્યુશન માટે જતા. એટલે અમારા ગુરુજી પણ આવ્યા છે, અરવિંદ સાહેબનું મેથ્સ સારામાં સારું છે. અમે અગિયારમું બારમું સાહેબ પાસે જ શીખ્યા છે. એટલે તમે પણ શીખો ને આગળ વધો. એટલે તમે જે કારકિર્દી બનાવવા માંગો છો, તમારું ગોલ એક નક્કી હોવું જોઈએ.
લઈ અને એમાં ઇનામ મેળવે એવી આશા વ્યક્ત કરું છું. શાળાની અંદર છેલ્લા વર્ષે સો ટકા રિઝલ્ટ આવ્યું એ બદલ હું શાળા પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
શાળાના વાર્ષિક ઉત્સવમાં ઉપસ્થિત રહ્યા એ બદલ શાળા પરિવાર વતી આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.